વિસ્તારમાં આજે મુસ્લિમ સમાજ દ્વારા આતંકવાદ વિરુદ્ધ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો આંદોલન આંદોલનકારીઓએ કાશ્મીરમાં થોડા દિવસ પહેલા જ થયેલા આતંકી હુમલાની નિંદા કરી હતી તેમાં શહીદ થયેલા દેશના વીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી સમાજના આગેવાનો અને કાર્યકરો તરફથી કેન્દ્ર સરકારને આવેદન આપવામાં આવ્યું કે આતંકીઓ સામે વધુ કડક અને ઝડપી કાર્યવાહી કરવામાં આવે જેવી આવી ઘટના ફરી ક્યારેય ન બને તેમણે આવું પણ જણાવ્યું કે આતંકવાદનો કોઈ ધર્મ નથી અને સમગ્ર સમાજે એવા તત્વોનો વિકવાદ અને વિરુદ્ધ થવું જોઈએ

અમારી જરૂરત પડે તો ભારતના દેશના તમામ મુસ્લિમો અમે સાચીએ છીએ અમે ગોલી ખાવા પણ તૈયાર છે